સુરત શહેરના નવાગામ વિસ્તારમાં આવેલા જય રણછોડ નગર ખાતે સ્થિત ત્રંબકેશ્વર મહાદેવ મંદિરની વર્ષગાંઠ નિમિત્તે સતત ત્રીજા વર્ષે ભવ્ય કીર્તન સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. હરિભક્ત પારાયણ શ્રી કલ્પેશ મહારાજના માર્ગદર્શન હેઠળ આયોજિત કીર્તન સપ્તાહમાં રોજે રોજ મહારાષ્ટ્રના વિવિધ જિલ્લાના વારકરી સંપ્રદાયના કીર્તનકાર મહારાજ પોતાના મુખરવિંદથી દિવ્ય વાણી વહાવી રહ્યા છે, જેનું આચમન કરવા માટે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી રહ્યા છે. આ સમગ્ર આયોજનને સફળ બનાવવા માટે શ્રી ત્રંબકેશ્વર મહાદેવ યુવા મિત્ર મંડળ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. અપડેટ ન્યૂઝ માટે જોતા રહો Abhaytimes. Subscribe કરો અને બેલ આઇકોન જરૂરથી વગાડો.
જ્યાં નવા ગામમાં એક તરફ ભક્તિ માર્ગોના કામ થતા હોય, ત્યાં અહીં એક સુનેરો અને એકદમ સારામાં સારો ભક્તિનો કામનો એક પ્રોગ્રામ થઈ રહ્યો છે. ત્યાં આપણે અહીંયા આયોજકને પૂછીશું કે કયા પ્રમાણેનો એ પ્રોગ્રામ થાય છે. જી, તમારું નામ?
કલ્પેશ પાટીલ.
કલ્પેશભાઈ, કેટલા વર્ષથી આ પ્રોગ્રામ કરો છો?
ત્રીજો વર્ષ છે.
કયો વિસ્તાર છે અને પ્રોગ્રામ શું છે?
જય રણછોડ નગર, નવાગામ, ડિંડોલી. ત્રીજો આપણો પહેલાં ત્રીજો વર્ષથી પ્રોગ્રામ ચાલે છે અને અખંડ હરિનામ કીર્તન સપ્તાહ મરાઠીમાં કહેવાય ભાગવત કથા, એનો પ્રોગ્રામ અહીંયા 7 દિવસનો ચાલે છે.
લોકોને શું સંદેશ આપવા માંગો છો?
લોકોને સંદેશ એટલો આપવા માંગુ છું કે સુરતમાં આજકાલ લોકોને ટાઈમ નથી, પણ તરુણ યુવા મંડળ દ્વારા આ બધું કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું છે. એટલે હું તરુણ મિત્ર મંડળને એક જ સંદેશ આપવા માંગુ છું કે આવું તમે બધા ભેગા થઈને કાર્યક્રમ કરો, સમાજને સારો સંદેશ આપો, બસ એ જ હેતુ છે, બીજું કંઈ નહીં.
ધર્મના વિશે શું કહેવા માંગો છો?
ધર્મના વિશે એટલે લોકો આ તરુણ પેઢી આ કાર્યક્રમ રાખે એટલે લોકો જાગૃત થવા જોઈએ. એના માટે સારો બીજા નવા નવા મહારાજ આવે, કંઈ સારો સંદેશ આપે એટલે લોકો જાગૃત થાય, એના માટે આ કાર્યક્રમ બધાને રાખવું જોઈએ એમ.
સમાપનના દિવસે કયા પ્રમાણેનો પ્રોગ્રામ રહેશે?
સમાપનના એક દિવસ પહેલાં પાલખીનું મિરવણૂક રાખેલી છે મોટી. પછી એના પછી બીજા દિવસે લાસ્ટ દિવસે સવારે 9થી 11 કાલાનું કીર્તન છે. એના પછી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલું છે. 2,500-3 હજાર ભાવિકોનું મહાપ્રસાદનું આયોજન દર વર્ષે અમે કરીએ છીએ.
અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.